હાલના સમયમાં gujarati લઘુલિપિ મતલબ કે stenographyનો કોર્સ શરૂ કરીને ટૂંકા ગાળામાં સારા પગારની નોકરી મેળવી શકાય છે તેવું સાંભળી મોટાભાગની વ્યક્તિ પોતાના મિત્ર વર્તુળ કે અન્ય માધ્યમો દ્વારા લઘુલિપિ વિશે જાણકારી મેળવે છે. ત્યાર પછી પોતાની અનુકૂળતા મુજબ સંપર્ક કરીને નજીકના સ્ત્રોત દ્વારા લઘુલિપિનો કોર્સ શરૂ કરવાનું નક્કી કરે છે. પરંતુ લઘુલિપિ શીખવા જનારને કોર્સ શરૂ કરતા પહેલાં એવું માલુમ પડે છે કે તેનો મિત્ર અથવા પરિચિત વ્યક્તિની જે લઘુલિપિ છે તેના કરતાં અહીં તો જુદા પ્રકારની લઘુલિપિ શીખવાડે છે. જેથી કોર્સ શરૂ કરતા પહેલાં જ તે અવઢવમાં મુકાય છે અને તેનું મન ચકરાવે ચડે છે કે મિત્રની લઘુલિપિ સારી કે શીખવાડનારની લઘુલિપિ વધુ સારી? બંને લઘુલિપિમાંથી કઈ સહેલી અને જલદી કોર્સ પૂરો થઈ શકે તેવી છે? આમ કઈ લઘુલિપિનો કોર્સ કરવો તે નક્કી કરવાનો વિચાર કરતાં કરતાં તે ઘણા દિવસો વેડફી નાખે છે. ત્યારબાદ ઘણા દિવસો વીત્યા પછી અથવા તો લાંબો વિચાર કર્યા પછી લઘુલિપિ શીખવાનું નક્કી કરી કોર્સ શરૂ કરે છે. હવે શીખનાર વ્યક્તિ લઘુલિપિના એક બે પાઠ પૂરા કરે છે ત્યારે તેની સાથે શીખનાર અન્ય વિદ્યાર્થી જોડે વાતચીત કરતા અથવા જાણે અજાણ્યે કોઈની પાસે ચર્ચા દરમિયાન તેને એવું જાણવા મળે છે કે તેની લઘુલિપિ કરતાં બીજી લઘુલિપિમાં સહેલાઈથી રેખાંકન યાદ રહી જાય છે અને બીજી લઘુલિપિમાં રેખાંકન કરવાની પદ્ધતિ સહેલી છે. જેથી લઘુલિપિ કોર્સ શરૂ કરનાર વિદ્યાર્થીના મનમાં ફરીથી દખલગીરી પેદા થાય છે અને પોતાની લઘુલિપિ શીખવાનું છોડી દઈને જુદા પ્રકારની નવી લઘુલિપિ શીખવાનું નક્કી કરે છે. હવે જૂની લઘુલિપિના નિયમો કે રેખાંકન તેના મગજમાંથી ભૂંસાતા સમય લાગે છે, જેથી તે નવી અને જૂની લઘુલિપિના નિયમો અને રેખાંકનમાં અટવાઈ જતા ન ઘરનો કે નહીં ઘાટનો જેવી પરિસ્થિતિ ઉદ્ભવે છે.
જેથી અમુક વિદ્યાર્થી લઘુલિપિ શીખવાનું છોડી દેતા હોય છે, જ્યારે કેટલાક વિદ્યાર્થી લઘુલિપિ સારી કે સહેલી હોવાનું સાંભળ્યા બાદ અફસોસ કરીને પોતાની લઘુલિપિ શીખવાનું ચાલુ જ રાખતા હોય છે અને લાંબો સમય વીત્યા બાદ પણ આવા ના છૂટકે શીખનારનો પાયો કાચો રહી જાય છે, તેને લઘુલેખનમાં નિષ્ફળતા મળતી હોય છે. આમ લઘુલિપિ કોર્સ કરનાર મોટાભાગના વિદ્યાર્થીઓની આવી પરિસ્થિતિ હોય છે. પરંતુ જે વિદ્યાર્થી પોતાની લઘુલિપિમાં હૃદયપૂર્વક અભ્યાસ કરે છે તેને તેના નિર્ધારિત સમયે સફળતા મળે જ છે.